નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. બુલેટિનની શરૂઆત કરીએ. પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડા લડી લેવાના મૂડમાં છે. ભાજપથી નારાજ જવાહર ચાવડાનો વધુ એક LetterBomb સામે આવ્યો. કોંગ્રેસમાં હતા ત્યારનો જવાહર ચાવડાનો આ લેટર વાયરલ. સોશિયલ મીડિયામાં જવાહર ચાવડાએ લેટર મૂક્યો છે. વર્ષ બે હજાર સત્તરમાં માણાવદરના એમએલએ હતા ત્યારે પત્ર લખ્યો હતો. Junagadh કલેક્ટરને જવાહર ચાવડાએ પત્ર લખ્યો હતો. કામધ્રોળમાં બનેલા કમલમને લઈને તેમણે મોટો આરોપ લગાવ્યો હતો કે શરત ભંગ થયેલી જમીન પર કમલમ બન્યું હોવાનો તેમણે આ પત્રમાં દાવો કર્યો હતો અને વિવાદિત કમલમનું લોકાર્પણ મુખ્યમંત્રી કે મંત્રી ન કરે તેવું સૂચન પણ તેમણે કર્યું હતું. જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલની સામે પણ આરોપ લગાવી ચૂક્યા છે અને હવે જૂનો લેટર સોશિયલ મીડિયામાં મૂકતા રાજકારણ ગરમાયું છે. અને ન્યૂઝરૂમથી લાઈવ આપણી સાથે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાઈ ચૂક્યા છે. ધર્મેશ, હવે જવાહર ચાવડાનો જૂનો લેટર સોશિયલ મીડિયામાં મુકાતા ફરી એકવાર રાજકારણ ગરમાયું.
પૂર્વ કેબિનેટ મંત્રી અને માણાવદરના પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા જવાહર ચાવડા હવે આરપારની લડાઈમાં હોય એવું લાગી રહ્યું છે. ગઈકાલે એમણે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસે એમણે જે પત્ર લખ્યો અને એમાં કિરીટ પટેલ જે Junagadh જિલ્લા ભાજપ પ્રમુખ છે એ નવ વર્ષથી એક નહીં ત્રણ ત્રણ હોદ્દા ભોગવી રહ્યા છે. ઉપરાંત Junagadh શહેરમાં વોકડા ઉપર એમનું એક દબાણ છે. ઉપરાંત એમણે કહ્યું હતું કે કમલમ જે બન્યું છે Junagadhનું એ પણ ગેરકાયદેસર છે, શરત ભંગ છે, આ તમામ આક્ષેપો કર્યા હતા અને ત્યારે પણ રાજકારણ ગરમાયું હતું. એવા સંજોગોમાં આજે સવારે એમણે પોતાના સોશિયલ મીડિયા ઉપર, વાયરલ નથી થયો, જવાહર ચાવડાએ પોતાના સોશિયલ ઇન્સ્ટાગ્રામ, ફેસબુક બધામાં બે હજાર સત્તરમાં જ્યારે કોંગ્રેસના તેઓ ધારાસભ્ય હતા રાધા, ત્યારે એમણે જે પત્ર લખ્યો હતો એ પત્ર અત્યારે એમણે સોશિયલ મીડિયામાં મૂક્યો છે. એમણે જે તે સમયે Junagadh જિલ્લા કલેક્ટરને લખ્યો હતો અને Junagadhનું ખામધ્રોળ જે વિસ્તાર છે ત્યાં કમલમ બન્યું છે અને દીનદયાલ ભવન નામે ભાજપ કાર્યાલયનું બિલ્ડિંગ છે એ અનધિકૃત બાંધકામવાળું ભાજપ કાર્યાલય બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરવા રાજ્યના મુખ્યમંત્રી શ્રી મંત્રીશ્રી કે અન્ય કોઈ સેલિબ્રિટી કરવા આવે તો આ બાબતે વહીવટી વડા તરીકે તકેદારી રાખશો અને અનધિકૃત બાંધકામ છે એની સરકારશ્રીને અવગત કરવાની આખી માગણી કરી હતી. બે હજાર સત્તરમાં જેઓ કોંગ્રેસમાં હતા એ પછી તેઓ ભાજપમાં આવ્યા, ભાજપમાં આવ્યા અને પાંચ વર્ષ પૂરા થયા છે. પણ બે હજાર બાવીસથી કહી શકાય કે રાધા જેને કહેવાય ચૂંટણીમાં પરાજય થયો અને એમાં ત્યારથી એમણે બે નામો આપ્યા હતા હાઈકમાન્ડને કે દિનેશ ખટારિયા અને કિરીટ પટેલે મને હરાવ્યો છે, એની સામે પગલાં લેવા. એ પગલાં ન લીધા અને આખરે અત્યારે જે આરપારની લડાઈ જોવા મળી રહી છે. ગઈકાલે આ એક પત્ર લખ્યો હતો અને આજે પોતાના કોંગ્રેસમાં હતા ત્યારે જે પત્ર લખ્યો હતો કમલમ જે ખામધ્રોળમાં બન્યું છે Junagadhનું જિલ્લા ભાજપનું, એ એનો પણ એમને વિવાદ આ રીતે મૂક્યો છે. જી
ધર્મેશ, આ સાથે સવાલ એ પણ થઈ રહ્યો છે કે જૂનો પત્ર સાથે ગઈકાલનો પત્ર, આ બધું જ એક સાથે આવ્યું, નારાજગી સાથે ભેગી થઈ છે, કઈ વાત પર અંગુલી નિર્દેશ હોઈ શકે?
ચોક્કસ હવે ચોક્કસ જોવા મળી રહ્યું છે. મેં અગાઉ પણ કહ્યું રાધા કે આરપારની લડાઈ છે. અગાઉ એમણે અરવિંદ લાડાણી જે એમની સામે જે અત્યારે ભાજપમાં આવ્યા કોંગ્રેસમાંથી અને જીત્યા, એમની સામે એમણે જે કાંઈ કહેવાનું હતું એ કીધું. મનસુખ માંડવિયાને પત્ર લખ્યો. હવે કિરીટ પટેલ નિશાના ઉપર છે અને એમની જે રજૂઆત કરી કે નવ વર્ષથી હોદ્દા ભોગવે છે, બીજા કોઈ બોલતા નથી, પણ હું તમને એમ કે પત્ર રૂપે રજૂઆત કરી અને દિલ્હી સુધી પહોંચાડ્યું છે. ત્યારે હવે એવું લાગી રહ્યું છે કે પોતે, જેને કહી શકાય કે પોતે પહેલા પણ જ્યારે મનસુખ માંડવિયાને સંબોધીને કહ્યું હતું ત્યારે કહ્યું હતું કે જવાહર ચાવડા કોઈ પ્રતીકથી નથી ઓળખાતા, એના કામથી ઓળખાય છે. હવે એ વાત જોવા મળી રહી છે કે હવે Junagadh અને સૌરાષ્ટ્રના રાજકારણમાં એવું જોવા મળી રહ્યું છે કે શું ઘર વાપસી કરશે કે શું કોંગ્રેસમાં પરત આવશે, કારણ કે પાંચ વર્ષ જ થયા. બે હજાર બાવીસની ચૂંટણીમાં પહેલા તેઓ કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા, જીત્યા અને પછી પાછા મંત્રી બન્યા અને પેટા ચૂંટણીમાં જે કહી શકાય કે જે આ પરાજય થયો એમનો અને બે હજાર બાવીસમાં, અને એ પછી આખી કડવાશ શરૂ થઈ છે, ખાસ કરીને સંગઠન સંગઠન સાથે, ને એની આ અસર દેખાઈ રહી છે. હવે શું થશે, કારણ કે અત્યારે ભાજપના લોકો પણ વેટ એન્ડ વોચ કરી રહ્યા છે અને કોંગ્રેસમાંથી કોઈ અત્યારે એમના પ્રતિક્રિયા આપે છે, પણ હજી સુધી જવાહરભાઈ મીડિયા સમક્ષ આવ્યા નથી.
જી બિલકુલ, હવે શું આજ સવાલ ઉદ્ભવી રહ્યો છે. આભાર ધર્મેશ તમામ વિગતો સાથે જોડાવા બદલ. અને અલગ અલગ ત્રણ દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો, ચાર ઓગસ્ટ, ચાર જુલાઈ અને સત્તર સપ્ટેમ્બર, જેમાં ચાર ઓગસ્ટે ટોલ ટેક્સ મુદ્દે તેમના દ્વારા પત્ર લખવામાં આવ્યો હતો, ત્યારબાદ પોતાને ક્રાંતિકારી તેમણે ગણાવ્યા હતા અને સત્તર સપ્ટેમ્બરનો જે પત્ર તેમના દ્વારા લખવામાં આવ્યો, નારાજગી કિરીટ પટેલ પર તેમણે વ્યક્ત કરી.